હા, કલ તો ઉતરાણ થાય હે. એવી પતંગ ચગાવી, એવી પતંગ ચગાવું ને, ઘણી બધી પતંગ ચગાવવાની મજા આવી ગયા કાલ તો. આખો દાડો.
હે લે, મને પાંચસો રૂપિયા આલો.
લે, તારે પાંચસો રૂપિયા શું કરવા પાછા?
કાલ ઉતરાયણ નહીં આવતી?
તે ઉતરાણ આવે તો પતંગ તો મેં લાવી દીધા હે.
પણ મારા ચશ્મા જોવા. હમ
હવે ચશ્માના સો રૂપિયા લે, એમાં તારે પાંચસો રૂપિયા શું કરવા હે?
તે ચશ્મા ના સો રૂપિયા લે, ટોપી ના જોવા, ટોપીની ત્રણસો રૂપિયા લે.
એટલે બાપા, પોર તો તું બધું લાવી હતી.
એ તો પોરનું હતા લગી રે. અત્યારે હવે તો ઉતરાયણ આવી એટલે હવે નવું લાવવું પડે.
લે, દર વર્ષે નવું નવું લાવવાનું.
તો નવું નવું જ લાવવું પડે ને.
પોર ચશ્મા ને તને ટોપી બે લઈ આલી હતી, ક્યાં ગયા?
એ તો તૂટી જઈને ઉંદેડા કાપી નાખી,
ઉંદેડે જબરા હે મારા જીવનના.
કશું નહીં રવા દેતા.
ખર્ચો કરાય ને મને.
હા, અને જો ઉતરાયણ આવે એટલે આમ પતંગ ચગાવીએ આપણે, બરોબર? તો તડકાનું દેખાય?
ના દેખાય, પહેરવા પડે.
તો પછી ચશ્મા ના પહેરવા પડે. તો પછી સો રૂપિયાના ચશ્મા કે પછી આમ તડકાના આપણે કારા ના પડી જઈએ? તો ટોપી પહેરે એટલે ઉપર સોયો ના આવે, તો ટોપી ના જોવો?
હોય હોય
તો ત્રણસો રૂપિયાની ટોપી આવે. અત્યારે ઉત્તરાયણનો બહુ ભાવ લે.
એવું હે?
તો હવે
પણ તારે ચા પતંગ ચગાવવાની હે?
એટલે ઉત્તરાયણ તો કરવી જ પડે ને તાણ.
પણ ઉત્તરાયણ તો કરજે તોય, પણ પતંગ તારે ચા ચા- તને તો પતંગ ચગાવતા આવડતું નહીં.
ચગાઈશ. ઉડી ઉડી મારી ઉડી પતંગ,
હવે ફિરકો પકડતા આવડતું નહીં, શું ઉડી પતંગ?
ફિરકો પકડીશ ને પતંગે ચગાઈશ ને બધું કર. તમે જોજો કાલ, તમે જોજો.
આ તો કાલ ખબર તારી. હા, કાલ જોવું ઊંચે તને પ- પતંગ ઉડાડતા આવડે.
સારું, જોજો તાણ.
સારું, પાંચસો રૂપિયા તો કાલ આપવાના ને.
જો હું કાલ કાલ શું લેવા? આજ લેવા પડે.
આજ શું કરવાનું? હવે તો અંધારું છે, રાત થઈ ગઈ.
રાત ભલે પડી જઈએ તો હરમ વહેલું લઈ આવવાનું. તમે વહેલા તો સુઈ રહ્યા, વહેલા વહેલા થોડા જગાડા.
ના ના, તું વહેલો મને જગાડી દેજે, હું તને હવારમાં જ આપીશ.
હવાર મારશો
હવે અત્યારે તને પૈસા આલું, તું ચીટિંગ કરી તો ભાઈ તાણ મારી ઉતરાયણ બગાડી આખી.
ના ચીટિંગ કરું કરતી હશે ના બગડે અમારે.
તાણ એના કરતા હવારે લઈ જજે.
હા, રેડો, હવારે હાલશો ચોક્કસ.
હવે ચોક્કસ, પણ ટોપી લેવા જાય તો હો.
હારું, હા, ટોપી લાવીશ, ટોપી ચશ્મા બધું.
હા, અને ચશ્મા લાવતા ભાઈ.
હા,
હવે પણ તું ટોપી ને ચશ્મા લેવા તાણ તો આખો દાડો જતો રહેશે.
કેમ?
હા,
એ તો હું હવારમાં વહેલી લઈ આવીશ ને.
હારું, વહેલી ખોલીને દુકાન ખોલી હોય તારા વાળા માટે.
વિઠલાપુર તો જેટલું જોવે એટલું હોય, ઉત્તરાયણનું ખબર ના હોય.
વિઠલાપુરમાં મળે હે?
હોય, બધું મળે.
એવું વિઠલાપુર મોટું થઈ ગયું
તાણ હોય, જબરું મોટું શેર મેરો ભરાય.
એવું?
તાણ
પણ કાલ ઉત્તરાયણની તો રજા હોય ને બધે.
રજા હોય બધે તો એ તો કોકને કહીશ લઈ આવશે.
તો
કાલ જો હું ચશ્મા પહેરીશ, ટોપી પહેરીશ, તમને બતાવીશ કાલ.
કોક એવું સારું યાર, કાલ તને સવારમાં વહેલી વહેલી મને જગાડી દેજે, એટલે પાંચસો રૂપિયા તને આપી દઈશ હો.
હમ સારું સારું, હા, જઉં તાણ હવે.
અને વહેલી વહેલી ટોપી લઈ આવજે હવે દુકાન ખોલી હોય તો હો.
સારું સારું.
અને પાછી સવાર મારે ઉત્તરાયણ ના બગાડતી. વહેલી વહેલી પાંચસો રૂપિયા આલું ને પછી શોપિંગ કરવા હાડી લેવા ના નાખી જતી.
હાડી ના લઉં, હાડી તો હમણાં જતી રહેશે. હાડી હાડી નહીં લેવાની, ચશ્મા જ લેવાના.
સારું સારું, પતંગ કાલ ચગાવવાની હે અને ઘણી બધી પતંગો ચગાવવાની કાલ હો.
સારું, હા, રેડો.
જા તારે દાડો મારું મગજ ખાતી હોય.
મારે ઉત્તરાયણ તો બગાડી જ નાખી. પેલા છોકરા વાળા જોડીને પૈસા લઈ ગયા પતંગો, ફિરકા ને એવું બધું લાવવા માટે. હવે રહી જતી હતી, આ આવી ગઈ. હવે કાલ મારે પાંચસો રૂપિયાની ઉત્તરાયણ થવાની. તો બધા મિત્રોને હેપી ઉત્તરાયણ.